દોસ્તો નમસ્કાર. આજે આપણે આવ્યા છીએ એક સાંધા કમરના સ્નાયુના દુખાવામાં જોરદાર રિઝલ્ટ મળેલું છે. આપણી જે આયુર્વેદિક પ્રોડક્ટ છે, આ ચરક સંહિતા ગ્રંથની અંદર ચરક ઋષિએ જે વર્ણન કરેલું છે તે પ્રકારના જે મહાકષાય છે એનાથી શાનદાર અને જબરદસ્ત રિઝલ્ટ મળી રહ્યા છે. કે આજે વાત કરીએ તો મેડિકલ સાયન્સની અંદર કોઈ પણ ઓર્ગન છે એ નવું બનાવી શકતા નથી, એનો જે કેમિકલને લીધે ટાઈમ પરવારીક રાહત આપી શકે છે અને છેલ્લે ઓપરેશન ઉપર લઈ જાય છે. પણ આજે તમને અમે એક એવા પરિવાર સાથે મુલાકાત કરાવશું કે જેને શું પ્રોબ્લેમ હતી અને એ પ્રોબ્લેમમાં એણે શું સારવાર કરી અને કેટલા સમયથી હતી અને આજે કેમ એને કાયમી માટે સારું થયું છે. તો સાંભળીએ એમના જ મુખે. નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
દયાબેન.
દયાબેન, ક્યાં રહેવાનું?
નનસાડ ગામ, શક્તિલેક સોસાયટી, સુરત, કામરેજ.
કામરેજ. ઓકે, તો દયાબેન, તમને શરીરમાં કંઈક તકલીફ હતી, શું તકલીફ હતી?
મારા શરીરમાં દુખાવાની તકલીફ હતી. ઓપરેશન કરાવ્યું તોય દુખાવો હતો.
ક્યાં ક્યાં દુખાવા થતા હતા?
દુખાવો, પગનો દુખાવો હતો અને કડનો દુખાવો હતો.
પગ અને કમરનો દુખાવો હતો.
હા.
કેટલા સમયથી હતો?
એ 4 વર્ષથી હતો.
4 વર્ષથી પગ અને કમરનો દુખાવો હતો.
હા.
તો એની માટે તમે કોઈ સારવાર કરાવેલી?
હા, એની માટે અમે દવા બહુ લીધી મેં, પણ ક્યાંય સારું ન થયું.
બરાબર. તમે કહેતા હતા કંઈ ઓપરેશન પણ કરાવેલું?
હા, ઓપરેશન કરાવેલું છે મેં.
બરાબર. એનાથી પણ રાહત નહોતી?
નહીં, એનાથી નહીં રાહત નથી થઈ.
અને 4 વર્ષથી તમે દવાઓ ચાલુ હતી?
દવાઓ ચાલુ હતી મારી.
દવા પીવો ત્યાં સુધી સારું રહેતું હતું, દવા બંધ થાય એટલે પાછી તકલીફ શરૂ થઈ જતી હતી.
સારું રહે આવતું. હા.
તો અત્યારે તો તમને સારું છે ને?
હા, મને ફૂલ સારું છે.
તો એ સારું છે એનાથી થયું, જરા બતાવો ને.
આ દવાથી સારું થયું છે.
એક આ શૂલ પ્રશ્નમ મહાકષાય અને એક આ ડિટોક્સ જ્યુસ. બરાબર. તો આ કેટલો સમય લીધું?
આ મેં 3 મહિના લીધું.
3 મહિનાનો કોર્સ કર્યો અને આજે બિલકુલ સારું છે.
હા, 3 મહિનાનો કોર્સ. હાવ સારું છે મને.
તો પહેલાં શું તકલીફ થતી હતી તમને?
પેલા તો બસ આ દુખાવો સાંધાનો થતો એ જ, બાકી કાંઈ હતું નહીં ઓમ. અને ફેફસાનો છે અને શ્વાસ.
તો અત્યારે તમને શું શું રાહત લાગે છે?
મને અટાણે પગની રાહત ફૂલ છે, પછી કમરની રાહત ફૂલ છે. હું કામ કરી લઉં છું બધુંય, તોય મને દુખાવો નથી થતો.
એટલે પહેલાં તમને જે કામ કરવામાં ને એમાં તકલીફ પડતી હતી, તો એ અત્યારે બધું કમ્પ્લીટ કરી શકો?
હા, એ અટાણે બધું કમ્પ્લીટ છે.
તો પહેલાં તમને શું શું કામ કરવામાં તકલીફ થતી હતી અને અત્યારે શું શું તમે કરી શકો છો?
અટાણે પહેલાં મને કચરું વાળતી તોય મારે ચાર પોરા ખાવા પડતા, તોય હું કામ કરી શકતી. અને અત્યારે ચાર રોટલી બનાવવી હોય તોય હું રોટલી બનાવી ન શકતી. ચાર રોટલી માંડ બનતી મારથી. અને હવે અત્યારે 10 માણસને રાંધવું હોય તો હું રાંધી લઉં છું.
બરાબર. પછી બીજું કંઈ કહેતા હતા કે શાક લેવા અહીંયા?
શાક લેવા જાવ તોય મને શ્વાસ ચડી જતો, થાક લાગતો. પણ હવે શાક લેવા જાવ તોય થાક નથી લાગતો હસોડો.
ઓકે. પછી તમે કંઈ કહેતા હતા કે ગામડે ગયા તારે?
ગામડે ગઈ ને તો એ કાંઈ નથી થયું, કાંઈ વાંધો નથી આવ્યો મને. હું બસમાં સડી ગઈ ઉપલે સોફે અને હાવ બે પાછી હાવ કમ્પ્લીટ થઈ તોય અહીંયા આવીને મને થાક નથી લાગ્યો હસોડો.
પછી તમે કંઈક કહેતા હતા કે ઉતાણી ઉપર કંઈક ધૂંજાળા?
હું ઉતાણી ઉપર મેં ધૂંઝાડા કર્યા તોય મને થાક નથી લાગ્યો હસોડો.
ઓકે. તો જે લોકોને આવી તકલીફ હશે, બરાબર છે, એ લોકોને તમે શું સંદેશો આપશો?
હા, હું આપે એને કે સારું છે, આ બહુ સારામાં સારું છે, તમે અહીંથી દવા લઈ શકો છો. અને
આની કોઈ આડઅસર થયેલી તમને? કઈ નુકસાન થાય છે આનાથી?
નહીં, કાંઈ એટલે કાંઈ નહીં, શેની નુકસાન નથી.
તો હકીકતમાં ઘણા લોકો આપણો દર્શક મિત્રો જે આપણો વિડીયો જોશે એને એવું લાગશે કે ભાઈ આ તો કંઈ ખોટું છે કે ફેક વિડીયો છે, તો એ તમારો સંપર્ક કરવા માંગતા હોય તો એને તમે તમારો મોબાઈલ નંબર આપશો વેલજીભાઈ?
હા.
હા.
તો બોલો તમારો મોબાઈલ નંબર, જે કોઈ દર્શક મિત્રોને એવું લાગતું હોય અને સંપર્ક કરવા જાણકારી લેવા માંગતા હોય તો જેથી તમારો સંપર્ક કરી શકે, તો તમારો નંબર, મોબાઈલ નંબર બોલજો.
97250 49479.
97250 79 97250
હા. 49. 49479.
49479.
હા.
તો દર્શક મિત્રો, તમે વેલજીભાઈનો સંપર્ક પણ કરી શકો છો અને જે કોઈ આવી સમસ્યાથી પીડાતા હોય તે લોકોને જાણ પણ કરી શકો છો. કાયમી માટે કોઈ આડઅસર વગર સમાધાન મેળવી શકો છો. જે આ ફોર્મ્યુલેશન છે આજથી હજારો વર્ષ જૂનું ચરક સંહિતા ગ્રંથમાં વર્ણવેલું જે મહાકષાય છે એનો ફોર્મ્યુલેશન રીતે તૈયાર થયેલું છે કે જે તમારા શરીરના જે અંગો છે એની કાર્યક્ષમતા ઓછી થઈ ગઈ છે, એ નબળા પડી ગયા છે, તો એ અંગોને જ પોષણ પહોંચાડી એ અંગને જ પાછા પહેલાં જેવા નવા અને મજબૂત બનાવી દેશે, જેથી એ અંગ પોતાનું કાર્ય કરતું થઈ જશે. એટલે તમારે કાયમી માટે દવાઓમાંથી છુટકારો મળી જશે અને ભવિષ્યમાં ક્યારેય પાછી તકલીફો નહીં આવે. તો ખૂબ ખૂબ આભાર વેલજીભાઈ ઇન્ટરવ્યૂ આપવા બદલ.